હેલો મિત્રો, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો હું છું તમારો પ્યારો Pako Ayar. આજે આપણે તાજે તાજો વ્લોગ લઈને આવી ગયા છે. સ્કીપ ના કરતા એન્ડ સુધી જોતા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન ઓન કરી દેજો. તો આજે સવારના પોરમાં અમારા જીતેશભાઈ આવ્યા છે જવાર વાઢવા. તો જોઈ લો, જો આ જીતેશભાઈ જવાર વાઢે, પારો મારીને મોટી મોટી થઈ ગઈ. તો જીતેશભાઈને થોડીક એવી તકલીફ થાય છે, કારણ કે પવન હતો તો આ જો થોડી થોડી હુઈ ગઈ હતી. તો જીતેશભાઈ હાવ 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 થાકી ગયા બાપ, એટલી માણ વાઢી. જોઉં આ દેખાય ને સો હાથ પૂરા વાઢ્યા, હજી વાઢશે પછી એની રાત દૂધ જેરી પડી સામે એમાં પારો મારીને ખડકીને પછી જાહે ભાઈ. એ આપણે બતાવશું કેવી રીતના જીતેશભાઈ તે જવાર ખડકે. તો અત્યારે જોઈ લો કેમ વાઢે. બાકી ખેડૂત પુત્ર છે ભાઈ, બધી કામ આવડતા જ હોય. જોઈ લો. તો હવે જવાર તો અઢાઈ ગઈ, હવે તો આપણા જીતેશભાઈ પૂરા વારીએ તો આ જોઈએ કેવી રીતના પૂરા વારે. જોઈ લઉં, આ એક મોટો પૂરો કરી નાખવાનો પેલા, પછી એક રાડું ગોતવાનું હારામાં હારું, તૂટે નહીં એવું. એ અનુભવ હોય તો જ થાય ભાઈ, એમનેમ તો માઇક એંગલા તો ગમે એ રાડું ગોતી લે. જોઈ લો, તો આ આવી રીતના કરવાનું ને પછી આ રાડું બાંધી દેવાનું. તમને ખબર તો હશે પૂરા કેમ વારવાના છે, પણ હું તો આ તો તમને ખાલી કહું હો. હા જોઈ લો, આ વળી ગયો પૂરો. તો ફાઇનલી પૂરા વરાઈ ગયા છે, જોઈ લો. આમ દેખાતા હતા સો હાથ પૂરા, પણ મોટા મોટા પૂરા કર્યા તે ચાર જ પૂરા છે. જો આપા બે પૈડા અને આપા બે પૈડા. હવે આપણા જીતેશભાઈ તેની રાજદૂતને હેરખી કરે, પછી એમાં ખડકે દઈએ. તો જો હવે આપણા જીતેશભાઈ પૂરો લઈને જાય, જોઈ લો.
આગળ જોઈજો, ખડકી દે તાકાત વાળો, એનો અનુભવ છે યાર જૂનો, આપણા કામની. ને આ જોઈ રહ્યો રોયલ ઇનફેક્ટ bullet છે, bullet ભાઈ, એ પણ રિક્ષાનું એન્જિન છે ભાઈ, ને પાછું ડીઝલ્યું છે ભાઈ. હોય હોની એવરેજ હો, એક લીટર નાખો ને સો કિલોમીટર દોડાવો, કાંઈ ઘટે નહીં ભાઈ. તો આપણે હવે જીતેશભાઈ હવે પૂરા હારે બે હરાઈ ગયા, જો થાકી ગયા ને આ એક પૂરો છે, તો આપણે થોડીક એવી મહેનત કરવા લાગીએ મદદ. ચાલો તો પૂરો મેલ દીધો, હવે જીતેશભાઈને કહીએ હેરખો કરી લે, આપણે આવડે નહીં કંઈ. તો જોઈ લો આપણી bullet ભરાઈ ગઈ ઓવરલોડ ભાઈ. હવે જીતેશભાઈ બાંધવાનું કામ કરે, નાળા બાળા બધું ભેગું જ લાવે. જોઈ લો ટ્રેક્ટરમાં બાંધી એની વારું જ બાંધવાની. એ લો બાકી આ હીરો. તો જીતેશભાઈ બાંધી લે, આપણે bullet ને સ્ટાર્ટ કરે જીતેશભાઈ. જોઈ લો bullet સ્ટાર્ટ થઈ ગઈ. હવે જીતેશભાઈ ઘરે જાય. જોઈ લો મારો મારીને ભરાઈ ગઈ છે. તો હવે જીતેશભાઈ વયા ગયા.